મારું નામ Father Roger છે. આજે અહીંયા ઇમેક્યુલેટ કન્સેપ્શન ચર્ચમાં આપણે પ્રભુ ઈસુના જન્મની ઉજવણી સમસ્ત દુનિયા સાથે મળીને કરી છે. પ્રભુ ઈસુ છે તે મુક્તિદાતા સમગ્ર માનવ જાતના છે. જ્યારે પ્રભુ ઈસુના જન્મના વધામણી થઈ ત્યારે ફરિસ્તાઓએ એવી વધામણી આપી કે દુનિયાના સમસ્ત લોકો માટેની મુક્તિદાતાનો આજે જન્મ થયો છે. સમસ્ત દુનિયાના સમગ્ર લોકો માટેના મુક્તિદાતાનો જન્મ થયો છે. અને જે માણસો પોતાના કર્મના કારણે કે પોતે આચરતા પાપોના કારણે ગુલામીમાં રહેતા હોય, અંધકારમાં રહેતા હોય, બંધનમાં રહેતા હોય, એવા બધા લોકોને પ્રકાશ તરફ દોરી જવા, મુક્તિ અપાવવા અને પરમપિતા પાસેથી પાપના કારણે અલગ થઈ ગયેલા દરેક વ્યક્તિને મુક્તિના શુભ સંદેશ અને મુક્તિના દ્વાર ખોલી આપવા માટે પ્રભુ ઈસુએ માનવ રૂપ ધારણ કર્યું છે. અને આજે અહીંયા કન્સેપ્શન ચર્ચની અંદર જ્યારે નાતાલની ઉજવણી થઈ રહ્યા છે ત્યારે અમે આ તાબાના પુરોહિત Father John બ્રિટો છે અને ફાધર જોમોન છે અને Rajkot ધર્મ પ્રાંત અને ધર્મ પ્રાંતના ધર્માધ્યક્ષ છે બિશપ જોસ ચિટુપરંબિલ છે અને બધા ફાધરો, સિસ્ટરો અને ધર્મજનો વતી આ સંદેશ સાંભળી રહેલા બધાને આ નાતાલની શુભેચ્છાઓ પાઠવીએ છીએ અને બધાને પ્રભુ ઈસુના જન્મના આનંદના આશીર્વાદ મળે, આશીષ મળે એવી શુભકામના રાખીએ છીએ. હેપી Christmas બધાને.
आज ये चर्च को पूरा 100 साल हुआ है, 100 ईयर हो गए हैं पूरे कंप्लीट। आज का celebration प्रभु यीशु मसीह का जन्मदिन है और पूरे देश में अच्छी तरह से जन्मदिन उसका मनाया जाए और देश में शांति का प्रतीक के लिए हम लोग प्रार्थना करते हैं सारे यहाँ पे इकट्ठा होके और देश में शांति बनाए और उसके लिए हम लोग प्रार्थना करते हैं। मतलब केक और कॉफ़ी सबके लिए देंगे हम। बस शांति से देश के लिए आगे बढ़ाने के लिए शांति बनाए रखे, सबके साथ मिलजुल के रहे। आज मेरी तरफ से आज आपने जो मौका दिया, मैं सबको एक Christmas की शुभकामनाएं देता हूँ, पूरे देशवासी को शुभ Christmas की शुभकामनाएं।
મારું નામ Natasha છે અને આજે અમે Christmas સેલિબ્રેટ કરવા માટે ભેગા થયા છીએ અમારા ચર્ચમાં. અને આજે Christmas નો મતલબ અમારા જીસસ ક્રાઇસ્ટનું બોર્ન થયું છે, એનો બર્થડે છે આજે. અને આજે અમે સેલિબ્રેટ કરી છીએ. બધા મળીને આજે બહુ બધું celebration કરશી અને બધાને એન્જોય કરવાનું અને બહુ મસ્તી કરવાની, બધું કરવાનું. બધાને best of luck for new year. બધાના જે વિષય પૂરા થઈ જાય નવા વર્ષમાં અને જે બધાને ખુશી જોતી આવી જાય.